પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને પુષ્ટ ન કરીએ અને સેવા કરીએ તો ચાલે કે ન ચાલે? અને પુષ્ટ કરીને સેવા કરીએ એમાં શું ફરક અને અપુષ્ટ સેવા એમાં શું ફરક? તો પુષ્ટ અને અપુષ્ટ સેવા એમાં ફરક શું? તો પુષ્ટાઓ કોને કહેવાય? કોઈ બરણી હોય અને બરણીમાં તમે મિશ્રી ભરો, એનો અર્થ છે પ્રાણ પ્રતિષ્ઠા. એટલે મર્યાદા માર્ગીય મંદિરના અંદર આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ. ભગવાનની મૂર્તિ હોય એમાં ભગવાનના પ્રાણ મૂકવામાં આવે, પછી એમાં ભગવાન પધારે અને પછી જ એ મૂર્તિનું અર્ચન, પૂજન, વંદન ઇત્યાદિ થાય. અને જો મૂર્તિ તૂટી જાય, એટલે બરણી તૂટી જાય, તો મિશ્રી એમાંથી વેરાઈ જાય. એમ મર્યાદા માર્ગના અંદર અગર ભગવાનની મૂર્તિ ખંડિત થઈ જાય તો પછી એ ખંડિત મૂર્તિની સેવા થતી નથી, એમને પછી આપણે નદીમાં કે સાગરમાં પધરાવી દઈએ છીએ, કારણ કે એમાંથી પ્રાણ જતા રહે છે. તો બરણીમાં મિશ્રી ભરવી એ પ્રાણ પ્રતિષ્ઠા છે, પણ બરણીને જ મિશ્રી રૂપ બનાવી દેવી એ સ્વરૂપ આવિર્ભાવ છે. બરણીમાં મિશ્રી નથી ભરાતી, એ બરણી જ મિશ્રી બની જાય છે. એટલે કદાચ એ બરણી મિશ્રી બને અને ખંડિત થાય તો પણ એમાંથી ભગવાનના પ્રાણ જતા રહેતા નથી, કારણ કે એ બરણી રૂપ ભગવાન સાક્ષાત મિશ્રી રૂપ બની ગયા છે. એ સ્વરૂપમાં જ્યાં ભગવાનની આંખ છે, જ્યાં ભગવાનનું નાક છે, જ્યાં ભગવાનના નેત્ર છે, જ્યાં ભગવાનના હાથ અને પગ છે, ત્યાં ભગવાનનો પૂર્ણ સ્વરૂપ આવિર્ભાવ થઈ જાય છે. એટલે કદાચ એ પગ ભાંગે પણ તો એમાંથી ભગવાન ભાંગતા નથી. એ ખંડિત સ્વરૂપની સેવા પુષ્ટિ માર્ગમાં થાય છે, અગર એ સ્વરૂપ સ્વરૂપ આવિર્ભૂત કરેલું છે તો. તો પુષ્ટાઉ અને અપુષ્ટ પ્રાણ પ્રતિષ્ઠા એમાં ભેદ છે. હવે પુષ્ટાઉ અને અપુષ્ટ એમાં શું ભેદ છે? તો કહેવામાં આવ્યું કે તમે અપુષ્ટ ઠાકોરજીની અગર સેવા કરો છો, જેની પ્રાણ પ્રતિષ્ઠા પણ નથી થઈ કે સ્વરૂપ આવિર્ભાવ પણ નથી થયું, તો ભગવાન તમારો ભાવ સ્વીકારે છે. મૌલેશભાઈ અમેરિકામાં રહેતા હોય અને રાજકોટની એમની ઓફિસના અંદર કોઈ વ્યક્તિ આવે અને મૌલેશભાઈના બહુ વખાણ કરે અને પછી સોનલબેન મેસેજ પહોંચાડે કે ભાઈ આવ્યા હતા, તમારા બહુ વખાણ કરતા હતા, એટલે તમે પ્રસન્ન તો થાઓ ને અને નોંધ તો લો ને.
તો એ જ છે કે તમે નથી અને તમારી કોઈક સેવા કરે છે કે તમારા કોઈક વખાણ કરે છે કે તમારી કોઈ સ્તુતિ કરે છે, તમે નથી ત્યાં પણ એ સ્તુતિ તમારા સુધી પહોંચે છે. અને એક છે કે તમે ત્યાં સાક્ષાત છો અને તમારા સામે બેસીને પેલો વ્યક્તિ તમારી સેવા કરે અને એ સેવાને તમે ફીલ કરી શકો. એ જે સેવાને તમે ફીલ કરી શકો એને આપણે પુષ્ટાવેલી સેવા કહીએ છીએ, કે ત્યાં ઠાકોરજી સાક્ષાત બિરાજમાન થઈને એના ઘરમાં એને એ સેવ્ય સ્વરૂપે એને સેવાનો અવસર પ્રદાન કરે છે. એ ભગવાનને ઠંડી લાગે, એ ભગવાનને ગરમી લાગે, એ ભગવાનને ભૂખ લાગે, એ ભગવાનને તરસ લાગે, એ ભગવાન સાક્ષાત તમારા ઘરે બિરાજમાન છે. નંદાલયમાં જેમ ભગવાન બિરાજ્યા એમ તમારા ઘરે બિરાજમાન થાય. આ પુષ્ટાવેલી સેવા. અને જે અપુષ્ટ ઠાકોરજી છે ભગવાનનું એક મૂર્તિ છે, અને એના સામે તમે સેવન કરો, સ્તુતિ કરો, પાઠ કરો, એટલે ભગવાન જ્યાં બિરાજતા હશે ત્યાં એ મેસેજ પહોંચે છે. ત્યારે ભગવાન તમારો ભાવ સ્વીકાર કરે છે. અને જ્યારે પુષ્ટ થઈને ઠાકોરજી બિરાજમાન થાય છે ત્યારે ભાવ અને સેવા બંને સ્વીકાર કરે છે. તો એ પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને પુષ્ટાવીને ઠાકોરજીની વિવિધ ભાવે આપણે સેવા કરીએ છીએ. તો બાલ ભાવ, સખા ભાવ, દાસ ભાવ, માધુરી ભાવ. દૂધને તમે ગરમ કરો, થોડુંક ગરમ કરો, એમાં સોંધાસ આવે. જેમ જેમ દૂધ ઉકળતું જાય એમ દૂધમાં સોંધાસ આવતી જાય. તો એ સોંધાસ છે એ વાત્સલ્ય ભાવ છે, કે ભગવાનમાં જ્યારે તમને વાત્સલ્ય ભાવ પ્રગટ થાય છે ત્યારે દૂધના ઉકળવાથી જે એના અંદર એક સોંધાસ આવે છે, એમાં પાણીના અંશ ધીરે ધીરે બળતા જાય છે અને એ તમારો બાલ ભાવ, વાત્સલ્ય ભાવ એ સોંધાસવાળો તૈયાર થાય છે. પછી હજી દૂધ ઉકાળો, હજી દૂધ ઉકાળો, હજી દૂધ ઉકાળો, એમાં સખા ભાવ પ્રગટ થાય છે. હજી વધારે ઉકળેલું દૂધ એ સખા ભાવ છે. અને એ સખા ભાવ જ્યારે હજી ઉકળતું જાય, હજી ઉકળતું જાય, હજી ઉકળતું જાય, ત્યારે એમાં માધુરી ભાવ પ્રગટ થાય છે. અને માધુરી ભાવ એટલે બાસુંદી છે. તો એ દૂધની જે બાસુંદી, એ દૂધનું જે શ્રેષ્ઠ સ્વરૂપ છે એ માધુરી ભાવ છે.
તો વાત્સલ્ય ભાવ, સખા ભાવ અને માધુરી ભાવ, એ માધુરી ભાવ એ ભક્તિનું પરમ ફલ છે કે જ્યારે ભગવાન એ સાક્ષાત એના અલૌકિક પતિ સ્વરૂપે એને સંપૂર્ણ રસનું દાન કરે છે, એને ભગવાન બધા જ પ્રકારના અલૌકિક ફળ પ્રદાન કરે છે. એ ભગવાનનો માધુરી ભાવ છે, જે બહુ જ સિલેક્ટેડ અંતરંગ જીવોને ભગવાન પ્રદાન કરે છે. એ બધાના અંદર માધુરી ભાવ પ્રગટ થતો નથી. બધાના અંદર વાત્સલ્ય ભાવ પણ પ્રગટ નથી થતો. બધાના અંદર પહેલા તો સાક્ષાત ભાવ પણ પ્રગટ થતો નથી. પહેલા સાક્ષાત ભાવ, પોતાના ઘરે બિરાજમાન ઠાકોરજીમાં સાક્ષાત ભાવ, આ ઘરે સાક્ષાત બિરાજે છે. એકવાર એક બેન ઠાકોરજીની સેવા કરતા તો કંઈક ભૂલથી જારીજી ભરવાનું ભૂલી ગયા હશે, તો અડધી રાત્રે ઠાકોરજીએ સપનામાં એને લાત મારી કે મારી જારી ભર. અને ખરેખર જ્યારે જોવા ગયા સેવા કક્ષના અંદર તો જારી ખાલી હતી. ભગવાને સ્વપ્નના માધ્યમથી એને અનુભૂતિ કરાવી. તો પહેલા સાક્ષાત ભાવ, મેરે ઘર પે જો ઠાકોરજી હૈ વો કોઈ પથ્થર નહીં હૈ, વો કોઈ કાગજ નહીં હૈ, એ પિત્તળ નથી, આ સાક્ષાત પરબ્રહ્મ એ મારા ઘરે બિરાજે છે અને એ મારા સ્વામી છે અને હું એમનો દાસ છું. આ ભાવ પ્રગટ કરવો પડશે. ભાવ વગર બીજો સ્ટેપ જ નથી. જો સાક્ષાત ભાવ જ નથી તો એ ખાલી પથ્થર છે, એ કાગળ છે, એ પિત્તળ છે. फिर तो पत्थर को नहलाने जैसा हुआ, पर वो पत्थर में पूर्ण पुरुषोत्तम विराजते हैं, वो સાક્ષાત. અને એ ભાવ જ્યારે જાગૃત થાય પછી ભગવાન કૃપા કરે અને આ ત્રણમાંથી કોઈ એક ભાવ તમારા અંદર ધીરે ધીરે પ્રગટ થવા લાગે. તો જ્યારે તમે ઠાકોરજીની સેવા કરો, તમે જે સ્વરૂપની સેવા કરો છો, પહેલા આપણે કૃષ્ણના ભાગલા પાડતા બંધ કરી નાખીએ. મારા ઘરના ઠાકોરજી અલગ, હવેલીમાં બિરાજતા ઠાકોરજી અલગ, નાદદ્વારામાં બિરાજતા ઠાકોરજી અલગ. આપણે ભાગલા પાડીએ છીએ. નાથદ્વારામાં જે શ્રીનાથજી બિરાજે છે એ તમારા ઘરે છે, અને તમારા ઘરે જે છે એ નાથદ્વારામાં છે. વરસાદનું પાણી નદીમાં જાય, નદીનું પાણી કેનાલના માધ્યમથી તમારા ઘર સુધી આવે, એમ વરસાદનું પાણી નાથદ્વારાના શ્રીનાથજી છે, નદી એ હવેલીના શ્રીનાથજી છે, અને તમારા ઘરે જે કેનાલના મારફતે જે નળમાં પાણી આવ્યું, જે મૂળ વરસાદનું પાણી હતું, પણ એની વ્યવસ્થા તમારા ઘર સુધી ઉપલબ્ધ થઈ, એ જ નાથદ્વારાના શ્રીનાથજી બાબા, એ જ વસ્તુતા એવ જે કૃષ્ણ પરબ્રહ્મ પરમાત્મા છે, એ જ તમારા ઘરે આવીને વિરાજમાન થયા છે. જ્યારે ઠાકોરજીનો આવિર્ભાવ કરવામાં આવે છે ત્યારે એ જ પરબ્રહ્મ તત્વ એ શ્રી કૃષ્ણનું ધ્યાન અને ચિંતન કરીને એ ભાગવતજીના જે જન્મ પ્રકરણના જે શ્લોકો છે એ શ્લોકોનું ગાન કરીને વલ્લભકુલ દ્વારા એ ઠાકોરજીના અંદર એ પરબ્રહ્મ તત્વનું એમાં આવિર્ભાવ કરવામાં આવે છે. તો ये કૃષ્ણ जो तुम्हारे घर पर विराजमान है वो साक्षात है, परब्रह्म है, ये भाव को जागृत करना है। તો નાથદ્વારા જાઓ ત્યારે એ જ દર્શન કરવાના છે, દ્વારકા જાઓ ત્યારે એ જ દર્શન કરવાના છે, હવેલીમાં જાઓ ત્યારે એ જ દર્શન કરવા. એમાં ભેદ વૃત્તિ નથી રાખવાની કે આ અલગ અને મારા ઘરનો અલગ. એ જ મુખડું તમારા સામે આવવું જોઈએ. એ તમારા ઘરના ઠાકોરજીનું જે મુખારવિંદ છે એ જ મુખારવિંદને મનમાં સમાહિત કરીને એ ઠાકોરજીના દર્શન કરવાના છે. તમને બધે એ જ દેખાવો જોઈએ, આ એનું જ રૂપ છે. જ્યારે ભેદ આવશે, અત્યારે હું બાલકૃષ્ણલાલજી બોલું અને બાલ લીલાઓને આપણે શ્રવણ કરતા હોઈએ ત્યારે તમારા મનમાં કોઈ બીજા બાલકૃષ્ણલાલજી આ અલગ અને મારા ઘરના અલગ, આ ભેદ વૃત્તિ ન જોઈએ. આ જેની હું katha સાંભળું છું એ મારા જ ઘરમાં બિરાજમાન છે, જેની હું નિત્ય સેવા કરું છું, એ કથાનું હું શ્રવણ કરું છું જે મારા ઘરમાં બિરાજતા કૃષ્ણ છે. અને એ ભાવ જ્યારે તમારામાં જાગૃત થશે તો એ katha તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજી માટે તમારા ભાવને વધારનારી બનશે. પણ આ ભાગવતના કૃષ્ણ અલગ ને મારા ઘરના અલગ, આ ભેદ પાડશો તો તમારો ભાવ વધશે જ નહીં. એ katha તમારા ઘરના ઠાકોરજી માટે તમારો ભાવ વધારનારી બનવી જોઈએ. તો પહેલે સાક્ષાત ભાવ, वो શ્રદ્ધા સે ભગવાન પ્રગટ હોતે. તો પહેલા શ્રદ્ધા જોઈએ, સાક્ષાત ભાવ. તમે જ્યારે કોઈ મંદિરના અંદર દર્શન કરવા આવો ત્યારે પણ પહેલા સાક્ષાત ભાવ પ્રગટ કરો. આ પૂર્ણ પુરુષોત્તમ છે, આવું કહેવું પડે પોતાના જાતને. પછી શું કહેવાનું? હું આનો દાસ છું. આ હું સાથે બહુ બધા લેબલ જોડાયેલા છે. હું બોસ છું, હું સ્વામી છું, હું ધનવાન છું, હું પ્રતિષ્ઠાવાન છું, હું સત્તાવાન છું. આ હું સાથે એટલા બધા લેબલ જોડાયેલા છે. આપણે જ્યારે પગરખા કાઢીએ ને ત્યારે સૌથી પહેલા લેબલ કાઢવાના છે. હું દાસ છું, मैं प्रभु का हूं और प्रभु मेरे हैं, ये भाव को दृढ़ करते हुए हमें मंदिर के अंदर जाना है या अपने ठाकुर जी के दर्शन करने हैं। તું મારો અને હું તારો, આ જ જ્ઞાન છે ભાઈ.
મદન્યતેન જાનંતી નાહં તેભ્યો મનાગપી, મદન્યતેન જાનંતી નાહં તેભ્યો મનાગપી. તું મારો અને હું તારો, એનાથી વિશેષ મારામાં કંઈ જ્ઞાન જ નથી. આ જ જ્ઞાન છે. આ દુનિયાનો સૌથી મોટો જ્ઞાન કયો? તમે કેટલા પણ વિદ્વાન થયા, તમે કેટલી પણ પોથીઓ વાંચી, તમે કેટલી પણ કથાઓ શ્રવણ કરી, પણ આ જ્ઞાન જો તમારામાં પ્રગટ ના થયો કે હું ભગવાનનો છું ને ભગવાન મારો છે, તમે શૂન્ય છો. એ ડિગ્રી મેળવ્યા પછી પણ તમે ત્યાંના ત્યાં જ છો. ટ્રેડમિલ પર ખાલી તમે જોગિંગ જ કરી છે ભાઈ, પહોંચ્યા કશે નથી, ખાલી કેલોરીઓ બાળી છે. ટ્રેડમિલ પર તમે જોગિંગ કરો ને, કેલોરીઓ બળતી જાય, પહોંચો કશે જ નહીં. એમ કથાઓ સાંભળેલી વ્યર્થ છે અગર આ ભાવ જાગૃત ન થાય. તું મારો અને હું તારો. એક સંત અને એક નાવિક જતા હોય છે નાવમાં. એટલે સંતે પેલા નાવિકને કીધું, તને સંસ્કૃતનું જ્ઞાન ખરું? નાવિક કે ના. તને અંગ્રેજીનું જ્ઞાન ખરું? નાવિક કે ના. તને શાસ્ત્રોનું જ્ઞાન ખરું? નાવિક કે ના. અને બોટ મધ્યમાં આવી, બોટમાં કાણું પડ્યું, પાણી ભરાવા લાગ્યું. નાવિકે કીધું, તમને તરવાનું જ્ઞાન ખરું? સંત કે ના. તો તમારું જીવન વ્યર્થ, કારણ કે હવે આ નાવ ડૂબવાની છે. તમે કેટલાય શાસ્ત્રોનું જ્ઞાન મેળવ્યું, કેટલાય સાહિત્યનું જ્ઞાન મેળવ્યું, કેટલીય ભાષાનું જ્ઞાન મેળવ્યું, પણ હવે આ નાવ ડૂબવાની છે. જો તરતા ના આવડતું હોય તો તમારી આ જ ક્ષણ સમાપ્ત થઈ જવાની છે, કારણ કે હું તો ચાલ્યો, મને તરતા આવડે છે અને તમે ડૂબવાના છો ભાઈ. એમ જીવનના અંદર કેટલા પણ શાસ્ત્રો વાંચ્યા હોય, કથાઓ તમે શ્રવણ કરેલી હોય, પણ આ જ્ઞાન પ્રગટ ના થયું હોય કે હું ભગવાનનો ને ભગવાન મારો. એટલે જ કહેવામાં આવ્યું, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હો. તું મારો અને હું તારો, આ શ્રેષ્ઠ જ્ઞાન છે. આ બધું જ મારા પ્રભુની લીલા છે, આ જ્ઞાન છે. તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ દ્રુતમ ત્યજે, તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતામ દ્રુતમ ત્યજે.
આ જગત એ ભગવાનની ક્રીડા છે, આ જ્ઞાન છે. આ જગતના અંદર હું કેવલ એક નિમિત્ત પાત્ર છું, આ જ્ઞાન છે. આ જગતના તારક, આ જગતના ઉદ્ધારક, મને બનાવનાર એ ઈશ્વર છે, આ જ્ઞાન છે. આ ઈશ્વર સાથે મારો સનાતન સંબંધ છે, આ જ્ઞાન છે. એ ઈશ્વરની ઈચ્છાથી જ આ વિશ્વના અંદર દરેક વસ્તુ થાય છે, આ જ્ઞાન છે. હું તો ખાલી એક પાત્ર ભજવવા આવ્યો છું, આ જ્ઞાન છે. ભક્તિ કે છે આ બધું ભગવાનનું છે ને ભગવાન કરે છે. માયા કે છે આ બધું તારું છે ને તું કરે છે. આ તારું છે ને તું કરે છે, આ અજ્ઞાન છે. આ ભગવાનનું છે ને ભગવાન કરે છે, આ જ્ઞાન છે. આ જ્ઞાન અગર વ્યક્તિમાં પ્રગટ થઈ જાય છે તો એને કોઈ જાતે પ્રસન્નતા કે શોકમાં એ પડતો નથી. સાક્ષી ભાવ, એ વાદળા જયા કરે છે આકાશના અંદર, પણ એ પોતે એમાં જોડાતો નથી, એમાં લિપ્ત બની જાય છે. આ જ જ્ઞાન છે. અને આ જ્ઞાન જેમાં પ્રગટ થઈ જાય એ વ્યક્તિ દરેક પરિસ્થિતિનો સ્વીકાર કરી શકે છે. એ સબ મેરે પ્રભુ કી લીલા. એ કવિએ બહુ સરસ વાત કરી, શ્યામ તારી વાંસળી બનીને વાગવું છે મારે, અરે સુર ક્યારે કયા છેડવા એ જોવાનું તારે. શ્યામ તારી વાંસળી બનીને વાગવું છે મારે. ये જ્ઞાન હૈ. અરે ભગવાન, મેં તો એક બાંસુરી હું, આપ મુઝે બજાઓ. જે વાંસુરી શરણાગત થઈ જાય છે ભગવાનના દરોષ્ટને, હે શ્યામ હું તો તારો એક વાદ્ય છું, તું મને વગાડ. હે શ્યામ મેં તો તેરી એક કઠપુતલી હું, તું મુઝે નચા. હે શ્યામ મેં તેરા એક ખિલોના હું, ખેલ મેરે સાથ. બેબી ડોલ સાથે કેવી રમે નાની છોકરીઓ? પછી બેબી ડોલને ઘણી વાર આમ મરોડી કાઢે, તોડી કાઢે, હાથના છૂટા કરી નાખે, મુંડી છૂટી કરી નાખે, પછી પાછું ભેગું કરી નાખે. અને બેબી ડોલ બિચારી આમ સહન કર્યા કરે, કર્યા કરે, કર્યા કરે. એ બેબી ડોલનું એક જ લક્ષ્ય છે, તું રમ મારા સાથે. પણ એ બેબી ડોલ બહુ પે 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 કરે તો બાળકને મજા આવે? ના આવે. આપણે આ જગતના અંદર ભગવાનના એક રમકડા થઈને આવ્યા છે ભાઈ. આપણે બધા બેબી ડોલ છે ભગવાનની, એ રમે છે આપણા સાથે, ખેલતે હે. કોઈક વાર હાથ ભાંગી કાઢે, પગ ભાંગી કાઢે, કોઈક વાર ડિટેચમેન્ટ કરી નાખે, પણ બહુ પે પે નહીં કરવું. ભાઈ ભગવાન કે મજા નથી આવતી તારા સાથે રમવામાં. અરે મેં ભગવાન કા એક ખિલોના હું, ભગવાન તુમ મેરે સાથ ખેલો, ये જ્ઞાન હૈ.
આટલું જ જ્ઞાન એ વ્યક્તિમાં જ્યારે થઈ જાય છે ત્યારે જગતના દરેક વિષયને, દરેક સિચ્યુએશનને, દરેક પરિસ્થિતિનો એ વ્યક્તિ સહજ સ્વીકાર કરે છે. તો હું ભગવાનનો છું, ભગવાન મારો છે, આ સાક્ષાત ભાવ, આ દાસ ભાવ. અને એનું પહેલું સંસ્કાર જ વ્યક્તિ બ્રહ્મ સંબંધના દિવસે લે છે. એ તુલસી પત્ર હાથમાં લઈને ભગવાનના સામે કંઠી પહેરીને, સહસ્ત્ર વર્ષોથી એ ભગવાન તમારાથી હું વિખૂટો પડેલો છું, તમને મેળવવા કે મળવા માટે જે મારા અંદર તાપક ક્લેશ હોવું જોઈએ હજી સુધી પ્રગટ થયું નથી. હું મારું દેહ, ઇન્દ્રિય, પુત્ર, પરિવાર આદિ સાથે આપના શ્રી ચરણારવિંદોમાં હું સમર્પિત થઉં છું. એ કૃષ્ણ હું તમારો છું, શ્રી કૃષ્ણ શરણમ. આ બ્રહ્મ સંબંધ છે. એટલે બ્રહ્મ સંબંધ એ સિદ્ધિ નથી, પણ સિદ્ધિ સુધી પહોંચવાનું પ્રથમ ચરણ છે. કોલેજમાં એડમિશન લઈએ તો ડિગ્રી નથી મળવાની એ જ દિવસે, પણ ડિગ્રી મેળવવા માટે એડમિશન છે. એમ પુષ્ટિ ભક્તિ માર્ગના અંદર ભગવાનના ગોલોકધામ સુધી પહોંચવા માટેનું જે પહેલું ચરણ છે એનું નામ બ્રહ્મ સંબંધ છે, કે એમાં એ સંસ્કાર જાગૃત થાય છે. જે ભગવાનથી વિખૂટો પડીને એ ભગવાનને ભૂલી ગયો છે, ભગવાનના સંબંધને ભૂલી ગયો છે, તો એ બ્રહ્મ સંબંધના માધ્યમથી એ ભક્તિ આશ્રમની શરૂઆત થાય છે. જેમ શરીરના શરીર સાથે લગ્ન થાય ત્યારે ગૃહસ્થ આશ્રમની શરૂઆત થાય, એમ આત્માના પરમાત્મા સાથે બ્રહ્મ સંબંધ રૂપી લગ્ન થાય ત્યારે ભક્તિ આશ્રમની શરૂઆત થાય. શરીરના શરીર સાથે લગ્ન થાય ત્યારે મંગલસૂત્ર પહેરાય, આત્માના પરમાત્મા સાથે લગ્ન થાય ત્યારે કંઠી પહેરાય. એ જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિના મધ્યમાં ગળામાં આપણે કંઠી પહેરીએ છીએ. એટલે જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિને જે ભેગું કરે એને ગળું કહેવાય. એટલે ગળા કાપવાની વાત કરીએ છીએ. એ ગળું કાપો એટલે જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિનું ડિટેચમેન્ટ થયું, એ છૂટું પડ્યું એકબીજા સાથે. અને એ ઇન્ટરસેક્શનમાં જ્યારે તમે કંઠી પહેરો છો, અને મહાપ્રભુજીએ બહુ સુંદર એનું અર્થઘટન કર્યું કે જે કંઠી પહેરીને સ્નાન કરે છે એને પ્રયાગ તીર્થનું ફળ મળે છે. એ જ્યારે સાધારણ જળથી સ્નાન કરતો હોય અને કંઠી પહેરીને પછી જે જળથી સ્નાન કરે છે એ જળ પવિત્ર બની જાય છે. There is a difference between શુદ્ધતા એન્ડ પવિત્રતા. તમે હાઇજિનિકલી ક્લીન થયા એને શુદ્ધતા કહેવાય, અને તમે પાપ રહિત થયા એને પવિત્રતા કહેવાય. આપણે ઠાકોરજીની સેવા કરવા જઈએ ત્યારે શુદ્ધ પણ હોવા જોઈએ અને પાપ રહિત પણ હોવા જોઈએ. એ કંઠી પહેરીને જે વ્યક્તિ સ્નાન કરે છે એ તત્પૂરતું પાપ રહિત બને છે. પૂર્ણ પાપનો એમાં નિવૃત્તિ થતી નથી, પણ સેવા કરતા સુધી એ સમય પૂરતો એ પાપ રહિત બની જાય છે. તો શુદ્ધ અને પવિત્ર એટલે કંઠીને આપણે ધારણ કરીએ છીએ. અને બ્રહ્મ સંબંધ લીધા પછી એ સેવકનો યુનિફોર્મ છે કંઠીને પહેરવું.
તો બ્રહ્મ સંબંધ લીધા પછી તુલસીની બે માળા આપણે પહેરીએ છીએ, એક નામ દીક્ષાની, બીજું બ્રહ્મ સંબંધ દીક્ષાની. એક રાધાજીના ભાવથી, બીજું કૃષ્ણના ભાવથી, એક ગુરુના ભાવથી, બીજું ગોવિંદના ભાવથી. એમ બે કંઠીને આપણે ધારણ કરીએ અને કંઠી અંત સમય સુધી એના ગળામાં રહે. અને જ્યારે એ સદગત આત્મા ભગવાનના ગોલોક ધામમાં જાય પછી એના પાછળ માલા પેરામણી કરવામાં આવે, એમાં કંઠીની પેરામણી થાય છે, કંઠી એને પહેરાવવામાં આવે છે. તો આત્માનું પરમાત્મા સાથેનું સંબંધ એ બ્રહ્મ સંબંધ છે અને એ પ્રથમ શરૂઆત છે. બ્રહ્મ સંબંધ સિદ્ધિ નથી, સિદ્ધિ સુધી પહોંચવાનું પહેલું સ્ટેપ છે. તો ભગવાનના એ વિશેષ દૈવી જીવોને એ બ્રહ્મ સંબંધ લીધા પછી જ્યારે એના સર્વ દોષોનો નાશ થાય છે, જન્મ જન્મના જાણે અજાણે કરેલા જે પણ આપણા દોષ કર્મ છે, પાપ કર્મ છે, એની નિવૃત્તિ બ્રહ્મ સંબંધ લીધા પછી થઈ જતી હોય છે. એટલે આપણે શુદ્ધ બનીએ છીએ. પછી ભગવાનની સેવા કરવાની છે. એ બીજને પલ્લવિત કરવા માટે, જે ભગવત સંબંધ રૂપી બીજ આપણા અંદર છે એને પલ્લવિત કરવા માટે બાલ ભાવ, સખા ભાવ, માધુરી ભાવ, સાક્ષાત ભાવ યુક્ત આપણે ઠાકોરજીની સેવા કરીએ છીએ, જેનાથી એ બીજ પલ્લવિત થાય અને એ બીજ અગર એ વૃક્ષ થવાની એમાં સંભાવના હશે, ફળ આપવાની સંભાવના હશે, તો એ સર્વાત્મ ભાવ સુધી પહોંચશે અને જનજનમાં પ્રત્યેક કણકણમાં એને ઈશ્વરના દર્શન થાય, એને સર્વાત્મ ભાવ એના અંદર જાગૃત થાય. પણ એ બીજની જે સંભાવના હશે એ કડીરૂપ બીજ કડી સુધી જ પહોંચશે, વૃક્ષરૂપ વૃક્ષ સુધી પહોંચશે અને ફલરૂપ બીજ ફલ સુધી પહોંચશે. એની જે સંભાવના ભગવાને પહેલાથી નિર્ધારિત કરેલી હશે, બ્રહ્મ સંબંધ લીધા પછી એને એ જ ફળની પ્રાપ્તિ થશે. પુરુષાર્થ કરના ઉસકા ધર્મ હૈ, સાધન કરના ઉસકા ધર્મ હૈ, સિદ્ધિ પ્રાપ્ત કરવાના, સફળતા પ્રાપ્ત કરવાના वो ईश्वर के हाथ की बात है। इसलिए पुरुषार्थ करते जाओ, कर्म करते जाओ, फल की इच्छा के बिना वो फल ईश्वर प्रदान करता है। તો ભાવ વગર દુનિયા નકામી છે ભાઈ. પહેલા ભાવ જોઈશે. મને એક જણું કે આ કેવી તમારા પુષ્ટિ માર્ગની સેવા, ભગવાનને નવડાવો, ભગવાનને અત્તર લગાડો, ભગવાનને શૃંગાર કરો, હે આ તો બધા ઘેલાઓ છે આવું કે. પણ પુરુષોને અમુકને ના ફાવતું હોય આવું બધું. એ કે આ બધું અમારું કામનું નહીં, આ તો બધા.
ત્યારે મારે લોકોને કહેવું પડે કે ભાઈ, તમે લોકો પણ ભૌતિકવાદના અંદર ઘણા ઘેલા વિદ્યા કરો છો, ત્યારે જ્ઞાની લોકોને ઘેલું જ લાગે છે. એમાં એ ભાવ તો હોય જ છે, લૌકિક ભાવ હોય છે. ભાવ વગર લૌકિકમાં ના જીવાય અને અલૌકિકમાં ના જીવાય, યાદ રાખજો. ભાવ તો જોઈશે જ, એ મોડ જોઈશે. કેવા ઘેલા વિદ્યા કરે છે? જન્મદિવસ હોય, કેક લાવે અને મોઢા પર ચોપડે. આમાં શું મળ્યું એને? જરા આપણે બુદ્ધિથી વિચાર કરીએ કે આના પાછળનો કોન્સેપ્ટ શું? આમ આપણે વેસ્ટ કરીએ છીએ, ગંદવાડો કરીએ છીએ, પણ this is the mode of enjoyment. એમાં ભાવ છે એન્જોય કરવાનો, અને જ્યારે એન્જોયમેન્ટનો ભાવ આવે ત્યારે કોઈ પણ વિદ્યા આપણે કરીએ એ બધાને ગમે. આ એક મોડ છે, એન્જોયમેન્ટનો એક મોડ છે, એક ભાવ છે. અને when you go with that enjoyment mode in your mind, you have to go with that ભાવ. પછી બુદ્ધિની વચ્ચે નાક નાક કરો તો પછી તમે એન્જોય જ ના કરી શકો. બુદ્ધિ કે હું કામ આ બધું કરવાનું જરૂર, તું ઘેર બેઠો શાંત નથી, તારે શાંતિ મેળવવા આટલો બધો કર્મ કરવો પડે, રોલર કોસ્ટરમાં જવું પડે, ગાડીઓમાં બેસવું પડે, પછી પેલો ગાડી ઠોકે. હે? એના કરતા ઘેર તું શાંતિથી યાર બેસ ને, હું કામ તારે આ બધી વિધિઓ કરવાની આનંદ પ્રાપ્ત કરવા માટે? જ્ઞાની આવો વિચાર કરે.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.